કૌશલ નાનો હતો તો
અને અહીંયા જો તમને વીસી દેખાડવો, પા અત્યારે આપણું પાથરું ને થાય વીસી પાડા દેવો,
જીવ તો છે કે મરી ગયેલો છે? લાગે તો તો આમ હુઈ ગયેલો છે એવું લાગે ને. ઊંઘ ઊંઘ આવે એને હલાવું તો પડે ને.
હલાવતી નહીં. સિંહ છે એ સિંહ
થોડ છે હો છે ને બાપા, મારી કઈ નાનો હુનો છે આમ તો
સિંહ. હવે વરસાદ ચાલુ થઈ ગયો છે જોરદાર. નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. અને અત્યારે જો આપણે વ્લોગ થોડોક મોડો સ્ટાર્ટ કર્યો, કારણ કે એક ઠેકાણે ખખરે આવવાનું હતું. અને અત્યારે આ સાહેબ તો વાડીએ જવાની તૈયારી કરી છે. ક્યાં જાવો?
વાડીએ જવાનું છે. હા, મજા કરવા વાડીએ જવાનું છે મગ પારવા.
અમારી ધૂમ ગાડી તો ચાર થઈ ગઈ.
હું કહ્યું ને ક્યાંથી બેઠી
કેમ પણ ના અંદર
હું વાટે હતી તમારી. હું કહું આગળ આવશે આગળ આવશે, પછી લુગડા ધોવા માંડી. દર્શન ઊંઘમાં તો ફૂલ. મેં કીધું હોવરાવું તો નથી જ. હું કહું હોવરાઈ દે ને તો હું કહું આયા હોઈ જાય ને તો પછી ના ઘડીકમાં હોય નહીં તે હું કહું હોવરાવું જ નહીં.
ઓલો આમ જોઈ રહ્યો દર્શનભાઈ.
હું કહું
હવે અત્યારે આપણે ડાયરેક્ટ વાડીએ જઈએ. વાડીએ જઈને તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. કેવો લાગ્યો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો કે વિડીયો મારો કેવો લાગ્યો, કારણ કે હજી થોડુંક નવું નવું છે એટલે એ હજી બરોબર બોલતા ન આવડે. તો ડાયરેક્ટ તમને વાડીએ જઈને જ મળીએ. હવે વાડી તો આ રેતની છે, કંઈક કપાવો છે, વાડીએ પગી ગયા છે એને અદવા મગ પારવા આવ્યા. અને આ તારી હાલે છે.
સુંદરી ભૂલાઈ ગઈ મારી સુંદરી તો ભૂલાઈ ગયેલી છે.
હે ક્યાં સુંદડી ભૂલાઈ ગઈ?
સુંદરી ભૂલાઈ ગઈ, ઘેર ભૂલાઈ ગયેલી છે. ના નથી ને તે ઝૂંપડી.
નહીં, ઝૂંપડી નહોતી.
કૌશલ નાનો હતો તો
અને અહીંયા જો તમને વીસી દેખાડવો, પા અત્યારે આપણું પાથરું ને થાય વીસી પાડા દેવો,
જીવ તો છે કે મરી ગયેલો છે? લાગે તો તો આમ હુઈ ગયેલો છે એવું લાગે ને. ઊંઘ ઊંઘ આવે એને હલાવું તો પડે ને.
હલાવતી નહીં. સિંહ છે એ સિંહ
થોડ છે હો છે ને બાપા, મારી કઈ નાનો હુનો છે આમ તો ઉડો મારી
સિંહ. હવે ઘડીક નેતવા માંડીએ. દર્શનભાઈ હુઈ ગયા છે અને આ તો અહીં વીસી નીકળ્યો અને મગ પારવા મગ પારવા માંડીએ.
પેલા મને જો અમે મગ પારવા મીડા છીએ ને જો કે આવો કપાસ છે અમારો. તડકો છે બહુ, ગરમી થાય છે બીજી ભાઈ નહીં. અમારે કૌશલભાઈ શું કરે છે? એ તો કૌશલભાઈ અમે રમવા મળ્યા છે. શું બનાવ્યું કૌશલ?
હા, થઈ ગયું.
ઘર બનાવ્યું હે?
નહીં, ઘર નહીં, કવો.
તો તો કવો બનાવ્યો? વાહ, કૌશલને તડકો લાગે છે બહુ. કાકી હાલો ઝૂંપડીઓ યાદ આવી, ઝૂંપડીઓ યાદ આવી એમ કે ને ઝૂંપડીઓ છે ને ઓર પડે એવું છે એટલે.
તો કાકે આમ.
ફોન બનાવ્યો તો ફોન ન લેતો હોય રમવા.
હે.
જો કંઈક આવા મગ છે અમારે. દર્શનના બપ્પા અહીંયા મગ પારવે છે.
હવે અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો હતી, અત્યારે ચાનો પ્રોગ્રામ ચાલુ છે, ચા બને છે. જો ચા પીવા બધા આવો.
હાલો બધા ચા પીવા. વરસાદ આવવા મળ્યો તો એક કામ પતાવી દઈએ કે ચા તો કરીને તો પી લઈએ એમ. વરસાદ રહી જાય પછી ન્યા દવા મળશું.
આમ વરસાદ ચાલુ થઈ ગયો છે, રેહે રેહે નહીં ને એવું લાગે મને.
રે એવું છે, એટલું બધું આવે એવું છે
આમ વાદળા શેરમેર છે અને જામી ગયું
તો આપણે કઈ ઉપાધિ નથી. તમ તારે ઝૂંપડીએ કઈ વરસાદ આવી નહીં જાય, ઝૂંપડીમાં કઈ વરસાદ નહીં આવી.
હે, કઈ નક્કી ન કહેવાય.
આમાં લાળિયો દેવડો આવ્યો છે, લાળિયો દેવડો આવ્યો લેંઘીનમાં ભાઈની.
દર્શનભાઈ તો ખાવાનું ચાલુ કરી દીધું. હાલો બધા તમે ચા પીવા. હવે અમે ડાયરેક્ટ ચા પીને પછી આગળ વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, વ્લોગમાં આગળ મળીએ. હવે વરસાદ ચાલુ થઈ ગયો છે જોરદાર. આ સાહેબને તો બહુ ખુશી જ લાગે,
મને શું કહું છું કે એટલા દૂરનું નેદવાનું પીડ્યું આમને મગ પાડવાના.
કારણ કે હવે વાડીએ જવાનું થઈ ગયું, મેળ આવી ગયો. જો આ આ રીતના કંઈક વરસાદ આવે છે.
આ ભાઈ ખુશી થઈ જશે બા,
ઓય બાપુલ્યા, તમારા ગામમાં કેવો વરસાદ છે કોમેન્ટમાં કહી દેજો.
બહુ વરસાદ. અહીંયા આપણે સુલો
આ અમારે ચૂલો છે, ચૂલામાં છે પાણી. વરસાદ અત્યારે બહુ છે ને હવે આ દર્શનભાઈ તો જોવે છે.
વરસાદ રહે ત્યાં જવાનું મેળ આવશે, ત્યાં સુધી મેળાય નહીં આવે આપણે.
દર્શન ગુડુ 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 ગુડુ.
વરસાદ રહે ત્યાં જવાનું, ત્યાં સુધી કેમ જાવ આપણે?
હે વરસાદ પણ બહુ છે.
ત્યાં સુધી કેમ જાવ? ત્યાં સુધી તમે બકાળ ઉતારી આવો, પછી વરસાદ રહી જાય તો.
બકાલું ઉતારવું છે, હવે બકાલું ઉતારી નાખું. Bye bye.